આગળ વાત કરીએ તો ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થઈ છે. ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યો હોવા છતાં જયેશ રાદડિયાએ પાર્ટીના નિર્ણયથી ઉપરવટ જઈ ફોર્મ ભર્યું હતું, જેમાં કુલ એકસો એંસીમાંથી એકસો ચૌદ મત મેળવી જયેશ રાદડિયાએ રેકોર્ડ સર્જ્યો હતો. જ્યારે ભાજપનું મેન્ડેટ હોવા છતાં બિપિન ગોતાને માત્ર છાસઠ મત મળ્યા હતા. તેમજ આવતીકાલે દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન તરીકે બિનહરીફ થશે. મહત્વનું છે કે ભાજપના આ બંને નેતાઓ ઇફકોમાં ડિરેક્ટરના પદ એક મત ન થતા ચૂંટણી યોજાઈ હતી. આમ સહકારી ક્ષેત્રમાં જોરદાર ઉલટફેર સાથે ભાજપ સામે ભાજપના નેતાનો જ જંગ જોવા મળ્યો હતો. તો ઇફકોના ડિરેક્ટરની પસંદગીમાં ભાજપમાં જ એકમત નહીં થતા ચૂંટણી યોજાઈ હતી. આ જંગ ભાજપનો ભાજપ સામે જ જંગ થયો છે. ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો હતો, પરંતુ ભાજપના જ ધારાસભ્ય જયેશ રાદડિયાએ પાર્ટીના મેન્ડેટની ઉપરવટ જઈ પોતાની દાવેદારી કરતા ચૂંટણી જંગ ખેલાયો હતો. તો દિલીપ સંઘાણીજી આપણી સાથે જોડાઈ ગયા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે. દિલીપભાઈ, સૌથી પહેલા તો જે આ જીત થઈ છે, ઉપરવટ જઈને મેન્ડેટ લેવામાં આવ્યું, ત્યારબાદ આ જે જીત થઈ છે, એકસો ચૌદ જેટલા મત મળ્યા છે અને સામે છાસઠ મત, શું કહેશો? સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા.
પ્રતિક્રિયા તો પેલા GSTV દ્વારા ઉમેદવારને બદનામ કરવા માટે અત્યાર સુધી પ્રયત્ન થયા છે, એનો આ જવાબ છે. GSTV બળવો અને મેન્ડેટ ભંગની વાતો કરે છે, વાસ્તવિકતા ક્યારેય એને સાચી સમજ કે સાચા સમાચાર લોકોને આપ્યા નથી. જયેશભાઈએ ચોવીસ તારીખે ફોર્મ ભર્યા.
દિલીપભાઈ, એક મિનિટ. જીએસ GSTV હંમેશા સત્ય બતાવી રહ્યું છે, જે સાચા સમાચાર હોય છે એ જ આપતું હોય છે, ક્યારે ખોટા સમાચાર બતાવતું નથી દિલીપભાઈ.
આવે છે, હાલ આવે છે, ખોટું બોલું છું, ખોટું બતાવે, સંપૂર્ણ ખોટું બતાવે, સંપૂર્ણ ખોટા સંપૂર્ણ ખોટા બતાવ્યા છે આ બાબત.
અને અત્યારે પણ તમારી ઉપર કોઈ આક્ષેપ કરવામાં નથી આવ્યો, માત્ર એક સવાલ કરવામાં આવ્યો છે.
અત્યારે તમે ખોટું બોલો.
તમારું રિએક્ટ આ બાબતે ખાલી તમારું રિએક્શન માંગી રહ્યા છે.
સવાલ તો હા, હું રિએક્શન આપી રહ્યો છું, હું પ્રતિક્રિયા જ આપી રહ્યો છું.
સૌથી પહેલો સવાલ એ જ હતો કે તમારી પ્રતિક્રિયા શું છે?
અત્યાર સુધી સત્ય કે કેવી જોઈએ નથી કીધી તો કેવું પડે ને.
દિલીપભાઈ, સત્યની સાથે જ છે અને તમારી તમારી પ્રતિક્રિયા જ લઈ રહ્યા છે અમે.
હું કહું છું કે ચોવીસ તારીખે જયેશભાઈએ ફોર્મ ભર્યું હતું, ત્રણ દિવસ પછી બિપિનભાઈએ ભર્યું છે. તો તમે શરૂઆતમાં જ કીધું કે મેન્ડેટ ફોર્મ, જયેશભાઈએ ફોર્મ ભર્યું ત્યારે કોઈ મેન્ડેટ હતો જ નહીં, તો કેવી રીતે તમે શરૂઆત કરો કે જયેશભાઈએ ભંગ કર્યો છે? ટૂંકમાં સહકારિતા દ્વારા પરિણામ આવ્યું છે, એનો અમને આનંદ છે.
પણ દિલીપભાઈ, રાદડિયાને મેન્ડેટ નહોતો મળ્યો તો પણ, હલો તો GSTV હંમેશા સત્ય બતાવે છે અને સત્ય જે હોય છે, જે પ્રજાના પ્રશ્નો હોય છે, જે સાચી ખબર હોય છે તે હંમેશા નિર્ભયપણે બતાવતું હોય છે. અને હંમેશા જ્યારે નિર્ભયપણે GSTV એ સમાચાર બતાવતો હોય છે તો કદાચ કેટલાક લોકોને આ સમાચાર ગમતા નથી હોતા, એ એમની ફેવરમાં હોય કે પછી ફેવરમાં ના હોય. દરેક વખતે કોઈ પણ મીડિયા એવું નથી હોતું કે તેમની ફેવરમાં બોલે, પરંતુ જે સત્યના સમાચાર હોય છે તે સમાચાર અમે આપતા હોય છે અને એ જ સમાચાર GSTV બતાવતું હોય છે કે જે સત્ય હકીકત હોય છે. દિલીપભાઈને કદાચ એ વાત ગમી નહીં હોય એટલા માટે તે કદાચ કહી રહ્યા હશે GSTV વિશે. જી, દિલીપભાઈ જોડાઈ ગયા છે. પ્રવીણ.
દિલીપભાઈ, અવાજ પહોંચી રહ્યો છે?
જી.
દિલીપભાઈ, અમારો પ્રયાસ હતો કે આ પરિણામ આવ્યું એના ઉપર અમારે તમારું રિએક્શન જોઈતું હતું, કેમ કે એક તો લોકમુખે જે ચર્ચા છે કે મેન્ડેટ ન મળ્યું જયેશ રાદડિયાને, બાદમાં લડ્યા, અને આ લોકશાહી છે, દરેક લડ્યા કરે.
એ પણ સત્ય હકીકત એ છે, ચોવીસ તારીખે ફોર્મ ભરવાની શરૂઆત થઈ, તે દિવસે ઇફકોનું બોર્ડ હતું.
હમ હમ
તે દિવસે બધાએ નક્કી કર્યું કે બધા ફોર્મ ભરી દે, ચોવીસ થી ત્રીસ તારીખે ફરીવાર ધક્કો ન ખાવો પડે. ચોવીસ તારીખે પહેલી કલાકમાં અમે બધાએ ફોર્મ ભર્યા, બે પણ. પછી ત્યારે કોઈ વ્હીપ નહોતો, કોઈ મેન્ડેટની જાણ નહોતી, કોઈ અમને એની વાત નથી થઈ કોઈ જોડે. ત્રણ દિવસ પછી બિપિનભાઈ ફોર્મ ભરે તો જયેશભાઈ બોલવો કેવી રીતે કહેવાય? જયેશભાઈને કોઈ જાણ નથી કરી, કોઈ બોલાવ્યા નથી, કોઈ કીધું નથી, માત્ર મીડિયા દ્વારા ચાલે બળવો બળવો, એ વાત કેટલી ઊંચી. એટલે મેં આ કીધું. અને પછી આજે પણ શરૂઆત એવી કરી કે
નહીં દિલીપભાઈ, તમે વરિષ્ઠ છો, તમે ઉતાર ચઢાવ ઘણા જોયા છો અને તમારી પ્રતિભા અમે સૌ કોઈ જાણીએ છીએ અને સહકારી ક્ષેત્રમાં તમારું યોગદાન પણ જગ જાહેર છે અને જાણીએ છીએ. પણ માત્ર સવાલ એટલો હતો કે મેન્ડેટ બીજેપીએ બિપિન પટેલને આપ્યું, જયેશ રાદડિયા લડ્યા. મૂળ વાત એ હતી. જે સમાચાર આવે છે એમાં જો તમે એમ કહો કે GSTV ખોટા સમાચાર ચલાવે છે તો એ વાત સમજાતી નથી કે વાત એમાં ખોટી શું છે. અમે જસ્ટ તમારી પાસે પ્રતિક્રિયા માંગી બહુ વિનમ્રતાથી.
ખોટી એટલી છે. હા, હું વિનમ્રતાથી કહું છું, ચોવીસ તારીખે ફોર્મ ભર્યું જયેશભાઈ, ત્યારે કોઈ મેન્ડેટ નહોતો, કોઈ આદેશ નહોતો, કોઈ પાર્ટીનો નિર્ણય નહોતો, તો ભંગ કેવી રીતે? મારો પ્રશ્ન ત્યાં હતો.
નહીં નહીં, એ કહી રહ્યા છે કે જયેશ રાદડિયાને મેન્ડેટ નહોતો મળ્યો, ભંગની વાત જ નથી.
ત્રણ દિવસ પહેલા તો એની પ્રક્રિયા કરી, આટલા વર્ષોથી લડું છું, આટલા વર્ષોથી લડું તો અમને ખબર જ નથી કે મેન્ડેટની પદ્ધતિ.
હા, ઓકે
આ દિવસ સુધી ઇફકો, ક્રિપકો, નાફેડ, એમ સિવાય દેશની સર્વોચ્ચ બધી સંસ્થામાં હું લડી ચુક્યો છું.
ઓકે,
આ પહેલી વખત આ પ્રસંગ જોયો એટલે મને ખબર નથી. અમને જાણ કરી હતી એટલો તો અમે એ બાબતમાં વિચારી કે ભાઈ આપણે ન કાંઈ કરાય.
હમ
બિલકુલ આ વાત પહેલી વખત જોઈ મેં.
રાષ્ટ્રીય કક્ષાની સંસ્થામાં.
હમ
એટલે અમે કહીએ કે અમને ખબર તો હોવી જોઈએ ને.
ઓકે, નહીં, અહીંયા કોઈ સવાલ કોઈ મેન્ડેટ ઉપર નથી, કેમ કે સી આર પાટીલે આજે જે પ્રતિક્રિયા આપી છે એ કે કે મેન્ડેટની એક પ્રક્રિયા હોય છે.
અને તો
અત્યાર સુધી એના ઇતિહાસમાં અગાઉ ન જીત્યા એટલા લોકો આ વખતે જીત્યા છે અને એને એક પદ એક વ્યક્તિની વાત કરી છે. તો આ પ્રક્રિયામાં તો એવું થયું, એક મેન્ડેટ મળ્યું એ લોકો એ વ્યક્તિ લડ્યા અને જેને મેન્ડેટ નથી મળ્યું એ પણ લડ્યા, એ પણ લડવાને હકદાર છે.
એમને એ તો ફોર્મ આ વખતે
એટલે સી આર પાટીલના નિવેદન પર આપનું શું કહેવું છે?
એ પાર્ટીનો નિર્ણય છે. હું એટલું જ કહી શકું, આમાં સહકારી ક્ષેત્રના લોકોએ સહકારી પ્રવૃત્તિઓ મજબૂત બને એના માટેનો નિર્ણય કર્યો છે.
ઓકે, તો તમે કહી રહ્યા છો કે GSTVએ સમાચાર ખોટા ચલાવ્યા દિલીપભાઈ?
એ બળવો કર્યો એ શબ્દ સામે
ના, કોઈ શબ્દનો મીનમેક નથી. મેન્ડેટ આપ્યો બીજેપીએ બિપિન પટેલને, બિપિન પટેલ બીજેપીના મેન્ડેટ પર લડ્યા.
કે દિવસે કે દિવસે કે દિવસે ત્રણ દિવસ પછી, ત્યાર પહેલા તો ભરાઈ ગયું હતું.
અચ્છા, હા,
એટલે સંકલનનો અભાવ કહેવાય
અચ્છા, સંકલનનો અભાવ કોનો?
પાર્ટી સંગઠનનો.
ઓકે, સંગઠન અને પાર્ટીનો સંકલનનો અભાવ તમે સ્વીકારો છો.
જી ચોક્કસ.
ઓકે, ધન્યવાદ દિલીપભાઈ GSTV સાથે જોડાવા બદલ. વિનમ્રતાપૂર્વક સવાલ જે કરીએ છીએ પણ જવાબ એવો મળ્યો, પણ અમારે પણ સવાલ કરવો પડે, અમારી પણ ફરજ બને છે. પણ દિલીપ સંઘાણીએ કહ્યું કે સંકલનનો અભાવ, જે મેન્ડેટની ચર્ચા હતી, જયેશ રાદડિયાને મેન્ડેટ ન અપાયું છતાં તે લડ્યા, તે પીછેહટ ન કરી. બિપિન પટેલ જેમને મેન્ડેટ આપ્યો હતો તે લડ્યા, એટલે કે ભાજપના બે નેતા આમને સામને લડી ગયા. અને જ્યારે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ GSTVએ સવાલ કર્યો, સવાલ ન માત્ર પણ પ્રતિક્રિયા માંગી, તો દિલીપ સંઘાણી કહે છે કે ખોટા સમાચાર ચલાવીએ છીએ, આ સમાચાર તો જગજાહેર છે સાહેબ. અને આ જ સમાચાર જગજાહેર એટલા માટે છે કે અમે જો ઓથેન્ટિક સમાચાર ન ચલાવીએ તો સાહેબ લોકશાહીમાં જનતા પણ સવાલ કરે છે. હવે તો સોશિયલ મીડિયાનો જમાનો છે. અને ખુદ દિલીપ સંઘાણીએ અંતમાં કહ્યું કે આ સંકલનનો અભાવ છે. સંકલનનો અભાવ શું પાર્ટી અને સંગઠન વચ્ચે છે? આ સવાલ હતો, એનો સવાલનો જવાબ પણ દિલીપ સંઘાણીએ ક્લિયર કરી દીધો. તો આ મેન્ડેટ સામેની લડાઈ જયેશ રાદડિયા જીતી ચૂક્યા છે અને કદાચ સહકારી ક્ષેત્રમાં હિના આ બહુ મોટો ઉલટફેર.
બિલકુલ પ્રવીણ, આજ સમાચાર સાથે આપણે આગળ વધીશું, અત્યારે બ્રેક માટે રોકાઈએ.